માદરે વતન ઓગડ તાલુકાના ફતેપુરા ગામના નિકુલ જોશી અગ્નિવીર યુવાનનું ફતેપુરા ગ્રામજનો દ્વારા ઉમળકાભેર ભવ્ય સ્વાગત કરાયું. ઓગડ તાલુકાના ફતેપુરા ગામના નિકુલ જોશી, જે હરદેવભાઈ ભીખાભાઈના પુત્ર છે, તેમણે અગ્નિવીરની સાત મહિનાની તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી વતન પરત ફર્યા છે. તેમની વતન વાપસી પર ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નિકુલભાઈ જોશીના સ્વાગત માટે ગામના યુવાનો, વડીલો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે યુવાનો, દીકરીઓ, મહિલાઓ ડીજેના તાલે દેશભક્તિના ગીતો પર ઝૂમતા જોવા મળ્યા હતા. આ પ્રસંગે યુવાનનું ગામમાં સામૈયું કરી આરતી સ્વાગત કરવામાં આવ્યું હતું અને અગ્નિવીરે સલામી આપી માથાનો તાજ માતા પિતાને પહેરાવ્યો હતો. માતા પિતાને ખુશી છલકાઈ હતી અને માતા પિતાએ સેલ્યુટથી સન્માન આપ્યું હતું. આ સ્વાગત યાત્રા નસરતપુરા પાટીએથી શરૂ થઈ ફતેપુરા ગામ સુધી કાઢવામાં આવી હતી. આ પ્રસંગે સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ છવાયો હતો. અહેવાલ રામજીભાઈ રાયગોર.
હિન્દ. હું વનીમી સેન્ટર સિકંદરાબાદ, તેલંગાણા મારી ટ્રેનિંગ હતી. ત્યાંથી હું ટ્રેનિંગ પૂરી કરી અને મારે મારે માદરે વતન ફતેપુરા શિરવાડા ગામમાં આવ્યો. ત્યાં મારું સામૈયું કર્યું અને મને ખૂબ ખૂબ આભાર પાઠવ્યો. તેઓએ મારો આભાર પાઠવ્યો તે બદલ હું તેમને ખૂબ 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 અભિનંદન પાઠવું છું. અને આપણા દેશના યુવાનો, ગુજરાતના અને આપણા જેમ તે બનાસકાંઠાના આ આજુબાજુના બધા યુવાનો આ અગ્નિવીર યોજનામાં લાગે, આર્મીમાં જોડાય અને દેશની સેવા કરે એ બદલ હું તેમને વિનંતી કરું છું. અને તેઓ આગળ જશે તો આપણું ગુજરાતનું નામ પણ રોશન થશે. જય હિન્દ.